મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી, બોલો લક્ષ્મી નારાયણ ભગવાન કી.
તો બધા જ ભક્તોને ઓમ સાંઈ રામ. આજનો પવિત્ર દિવસ, એક તો શ્રાવણ મહિનો અને આવો સરસ માહોલની અંદર બધા જ ભક્તો આજે ગામે ગામથી અમારા ઘરે બાબાની પાલખી લઈને, અરે એક એકની બે બે પાલખીઓ લઈને આવ્યા. તો ખરેખર એવું કહેવાય કે ભગવાન કરતાં પણ ભક્તોની અંદર પ્રચંડ શક્તિઓ હોય, કારણ કે ભગવાન પણ ભક્તોને આધીન છે. તો આટલા બધા સરસ ભક્તોના પગલાં અમારા ઘરે પડ્યા તો આજે અમારું ઘર પણ પાવન થઈ ગયું, અતિ પાવન થઈ ગયું. બધાને ખૂબ ખૂબ ચરણમાં વંદન કરીશ કે આપણો બધાનો કંઈક ને કંઈક ને કંઈક દિલનો નાતો બાબાએ ચરિત્રની અંદર એમ કહેલું કે ઋણાનુબંધ સિવાય કોઈ કોઈને ત્યાં જતા નથી. આ તો ખાલી ને ખાલી આપણો ભ્રમ છે કે આ મારું ખાઈ જાય કે તે ખાઈ જાય. આ દુનિયાની અંદર જો કોઈ ખવડાવવા વાળો હોય તો એ પરમાત્મા છે. આપણે ખાલી ને ખાલી નિમિત્ત છે. બાકી કરતા હરતા માણસોને એક તણખલું પણ એને હટાવી દેવાની માણસોની ઓકાત નથી. હું કામ? કારણ કે જમીનની અંદરથી એક ઘાસનું તણખલું એ કેવી રીતે ઊંઘે એના પછાડી કેટલી બધી પ્રોસેસો રહી, પણ એ બધી પ્રોસેસો, એ બધી પદ્ધતિઓ ભગવાને જ્યારે અખત્યાર કરેલી હશે તો આજે પણ આપણે આ પ્રકૃતિને જોઈએ કે કેવી કેવી ભૂમિની અંદર આવી બધી પ્રચંડ તત્વો છે કે આના અંદરથી લાલ ફૂલો અને આવા લીલા ફળો કેવી કેવી તમે ખાલી પરમાત્મા માટે વિચારે તો આ બધી અદ્ભુત શક્તિઓ છે. અને ભગવાનની આપણા પર એટલી બધી મોટી કૃપા છે કે આપણને આવી રીતે એમના શરણમાં બેસીને આમાં કાર્યો કરાવી લે. અને શિરડીની અંદર ભગવાનનું નામ એ કેટલું પવિત્ર છે. તો એ સાંઈ બાબાએ શિરડીની અંદર જ્યારે શિરડીના ગામ લોકોએ ફરિયાદ કરી બાબાને કે એ પડછંદ રોહિલો એ મળસ કે શિરડીની અંદર અલ્લાહો અકબરની બૂમ માર્યા કરે, લોકો પરેશાન થયા અને ફરિયાદ કરી બાબાને. તો સાંઈ બાબાએ એ શિરડીના ગામવાસીઓનો પક્ષ નહીં લીધો, પણ એમણે પક્ષ એ રોહિલાનો લીધો. હું કામ? કારણ કે સાંઈ બાબાએ ગામના લોકોને એમ કહ્યું કે આ રોહિલો અલ્લાહો અકબરની બૂમ મારે અને પરમાત્માનું નામ સ્મરણ થાય, એના નામ સ્મરણ દ્વારા આ શિરડીની આધિ વ્યાધિ અને ઉપાધિઓ અને સંકટો જોજનો દૂર થઈ જાય. જો આપણે બાજના ભક્તો પણ સદભાગી એટલા માટે છે કે સવારે 6 કલાકે તો અમારા બધા ભક્તો બાબાને નવડાવીને વિષ્ણુ સહસ્ત્રના પાઠ બધાને ભેટમાં આપી દે. અને સવારે જ્યારે પાઠો ચાલે, આજે ધન્યવાદ એ લોકોને એટલા માટે પણ આપીશ કે સવારે જ્યારે વિષ્ણુ સહસ્ત્રના પાઠો ચાલે તો દિલથી કહેવાનું મન થાય કે બ્રાહ્મણો કરતા પણ વિશેષ એમના ઉચ્ચારો એ સરસ રીતે, અને આ બધી દિવ્યતા, આ બધી આહલાદકતા. અને વિષ્ણુ સહસ્ત્ર માટે તો સંતો મહંતો એમ કહે કે ખાલી આ પાઠ સાંભળી પણ લીધા હશે, આપણા પિતૃઓ કોઈ ખરાબ યોનિમાં ગયેલા હશે, એમના કાને પણ પડ્યા હશે, તો એ ભૂગર્ભમાં કીડા બનીને પણ પડેલા હોય, એ પણ આ પાઠના પ્રભાવથી મુક્ત થઈ જાય. અને આ વાત તો જ્યારે વિશોખાનંદ આપણું સદાવ્રત ચાલુ થયું અને ચોથા દિવસે જ્યારે આવ્યા તેવા ભોજનાલયમાં આવ્યા અને એમણે જોઈ લીધું કે આ તો દિવ્યતા છે, આ તો આનંદ છે. આવા મહાત્માઓને સહજ રીતે ખબર પડી જાય અને સીધા એમણે આશીર્વાદ આપી દીધા કે અહીંયા સદાવ્રત ચાલુ થયું છે, અહીંયા જેમણે જેમણે પણ મદદો કરેલી કે સહાય કરેલી એમની 71 પેઢીઓ થઈ જાય. જો કેટલા સદભાગી છે આપણે. અને આના કરતા જે સદાવ્રત છે એના કરતા આ જગતની અંદર કોઈ પણ મોટી વસ્તુ આપણા જીવનનું જેને લક્ષ્ય કહેવાય એ અહીંયા પરિપૂર્ણ થાય. એટલે હવે પંચલા એ સાંઈ તીર્થની અંદર આવી જાય. અને પાંચમ પર, લાભ પાંચમ પર આપણા પંચલાઈ ગામની પરિક્રમા છે કે જેમ શિરડીની અંદર પરિક્રમા કરે તો દિવાળી પાંચમ પર ગામે ગામથી પાલખીઓ આવશે અને પંચલાઈની પરિક્રમા પણ કરવી પડશે. હું કામ? કારણ કે બાબાએ વિશોખાનંદને સપનામાં નિર્દેશન કરેલી આ વાતો છે કે હવે પંચલાઈ તીર્થધામમાં આવ્યું. અને એ વિશોકાનંદને તો સાંઈ બાબાએ એમ કહેલું કે મારા વતીનો તું જઈને આશીર્વાદ આપી આવ. અને એ વાત અમને એટલા માટે યાદ આવે કે જયંતિભાઈ જોડે અમને જ્યારે ઉજ્જૈનમાં દર્શન આપેલા બાબાએ, ત્યારે વચન આપેલું કે જ્યારે ભંડારા ચાલુ થાય ત્યારે મેં જાતે પોતે ત્યાં રહેવા માટે આવી જાય. આજે પણ હવે બાબાનો સદાને માટે અહીંયા વાસ છે, એટલા માટે જ હરિહર અહીંયા ચાલ્યા કરે વગર સ્લીપે અને વગર ટ્રસે પણ, કારણ કે જેના સંચાલન કરતા જ સાક્ષાત સાંઈ બાબા છે. આપણે બધા ખાલી ને ખાલી નિમિત્ત છે. પણ આજે મહાત્માઓના ચરણમાં પણ વંદન કરીશ, કારણ કે અમારા છોકરાઓએ બહુ સારું મને કંઈ પણ નહીં કરવા દીધું, કારણ કે આજે તો મને માઇક પણ નહીં આપવાના હતા, પણ આજે તારે હાથમાં માઇક પણ નહીં આવશે એવું છોકરાઓએ કહી દીધું. અમારે તો એ લોકોનું પણ શિરોમાન્ય રાખવું જ પડે, કારણ કે આ છે તો અમે સારા છે. જુઓ, આ બધા છોકરાઓ આટલી બધી સેવા કરતા છે તો આ બધું થતું છે અને બધાને અમારા દિલના તરીકે રાખેલા. જુઓ, આ દુનિયાની અંદર સાંઈ ધામે સાંઈ બાબાએ જે આ ધામને કોઈ વાક્ય આપેલું કે પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ. આ ખાલી ને ખાલી એના પર બધા ચિંતન કરજો અને મનન કરજો, આ કેટલી ઊંચ પ્રકારની વસ્તુઓ છે. જુઓ, આપણા સાંઈધામની અંદર બધા ખેંચાઈ ખેંચાઈને આવે. હવે તો પાલખીઓ પણ કેટલી સરસ રીતે નીકળે, પણ આ બધી પ્રેમને લીધે આ બધી વસ્તુઓ થાય ને. તો જીવનમાં પ્રેમ નહીં હોય તો બાજુવાળો પણ બાજુવાળાને ત્યાં જતો. આ પ્રેમની પરિભાષા છે. પ્રેમ આગળ કરોડો રૂપિયા પણ નકામા થઈ જાય. અને જ્યાં આવા હરિભક્તોએ આવીને વિષ્ણુ સહસ્ત્ર પાઠ આટલા સરસ રીતે કર્યા, તો એવું કહેવાય કે દુઃખોની તાકાત નથી કે આ ઘરમાં પ્રવેશ કરી. એટલું વિષ્ણુ સહસ્ત્રનું મહત્વ છે. આનાથી આપણા પિતૃ, હરિ કે સદગુરુ બધા જ રાજી રહેતા હોય. નહીં તો જીવનની અંદર દુઃખોના ને ખાલી દુઃખને દુઃખનું રટણ આપણે કર્યા કરવું તો જીવનમાં દુઃખી જ રહેવું. પણ દુઃખ એ તો વર્ષાના વાદળા જેવા છે, આવીને વરસીને નીકળી જાય. સાંઈ બાબા હંમેશા કહેતા. તો આજે ભલે માણસો પર દુઃખ હોય, પણ એનો સમય પૂરો થાય એટલે એ નીકળી જાય ને પછીથી પાછું ફરી સુખ આવી જાય. પણ આ સાંઈ બાબા જેવા સંતો, બજરંગદાસ જેવા સંતો એ એમ કહે કે જેમ માંદો માણસ રોજને રોજ જ્યાં સુધી ઔષધિ ખાય ત્યાં સુધી રોગ એની અંદર વધારે અસર કરી શકતો નથી. તો જે માણસો રોજને રોજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરે તો તેને દુઃખ, આધિ, વ્યાધિ, ઉપાધિ, પાપ, તાપ અને સંતાપ પણ હેરાન કરી શકતા નથી. અને સંતો તો આ સુધી કહે કે માણસો રોજ ખાલી 108 નામનો પાઠ કરે તો કાળ પણ એનો વાળ વાંકો કરી શકતો નથી. કદાચ કાળે આપણને આવીને એમ કહ્યું કે હવે તારી એક બે દિવસની જિંદગી છે, તો આ દુનિયાની અંદર માણસોને કંઈ પણ યાદ આવતું નથી. ત્યારે ખાલી એક જ વસ્તુ યાદ આવે કે હવે મેં બચું કેવી રીતે. પણ તે અરસાની અંદર માણસોએ પુણ્યના કાર્યો કરેલા હોય, કંઈક ને કંઈક પોતાનું પુણ્યની મૂડી હોય, તો ત્યારે ભગવાન એ મૂડી જોઈને એમને આવા સંકટોમાંથી દૂર કરી દેતા હોય. એટલે માણસો નવરા બેસે એના કરતા કંઈક ને કંઈક ને કંઈક સારી પ્રવૃત્તિઓ કરતા રહે તો એનું પુણ્ય વધતું રહે. અને વિશેષમાં બધા ભક્તો જોડે દિલનો નાતો છે, પ્રેમ રાખીને છે. કાં કાં ખેરગામ, બેઝ અને અમારા શનિદેવ ભેરવીથી બધા ભક્તો પધાર્યા, મરલા, ગોયમાં, આ બધા દિલના માણસો છે અમારી, જેને કોઈ ઉપમા નહીં આપી શકાય. રોજ રોજ મળીએ તો પણ મળવાનું મન થાય. અને સુભાષભાઈ કહે તેમ એક વાર ત્યાં ભગવાનની વાત માટે બેસી જવાય તો આપણા ધામમાં માયાપતિની ખરેખર માયા છે. આ શ્રીહરિની માયા છે કે માણસો અંદર એન્ટ્રી મારે એટલે માંદો માણસ પણ બળવાન થઈ જાય. આ બધાના અનુભવો છે. તો એ આપણા બધા વચ્ચે દિવ્ય પ્રેમ છે. અને જ્યારે પ્રેમની વાતમાં અંદર ઊંડી ડૂબકી મરાય.